આજે આપણે ગુજરાતીની અંદર પાઠ પાંચ અમે સૌ, એની અંદર આજે આપણે ફળો અને શાકભાજી વિશેની એક્ટિવિટી કરીશું. તો સૌ પ્રથમ આપણે શાકભાજી લઈશું. ચલો બાળકો, આ શું દેખાય છે શાકભાજીની અંદર? વટાણા. વટાણાનો રંગ કેવો છે? લીલો. તે ક્યારે આવે છે? શિયાળામાં જોવા મળે છે. સૌથી વધારે વટાણા શિયાળામાં જોવા મળે છે. તો આ કયું શાકભાજી છે? દૂધીનો રંગ કેવો છે? તે તેનો છોડ હોય કે વેલો હોય? વેલા ઉપર દૂધી જોવા મળતી હોય છે. દૂધીનો આપણે શાક બનાવીને પણ ખાઈ શકીએ છીએ અને દૂધીનો જ્યુસ બનાવીને પણ પી શકીએ છીએ, કે જેથી કરીને આપણને એમાં રહેલું જે વિટામિન હોય છે એ વિટામિન આપણે આપણા શરીરમાં પૂરતા પ્રમાણમાં મળી રહેતું હોય છે. શાકભાજીનું નામ શું છે? ભીંડા. બધાને જ ભાવતા હશે, ભાવે છે ને બધાને? ચલો, ભીંડાનો આકાર કેવો છે? આંગળી જેવો. કેવો છે? અને ભીંડાનો રંગ કેવો છે? ભીંડા ક્યારે આવે છે? ઉનાળામાં. ક્યારે આવે? ઉનાળામાં. તો આ શાકભાજીનું નામ શું છે? બટાકા. બટાકા એ શાકભાજીનો રાજા કહેવાય. શું કહેવાય? શાકભાજીનો રાજા. બટાકાનું શાક તો બધાને જ ભાવતું હશે, ભાવે છે ને? અને આની તમે રેફળ પણ ખાવ છો, ખાવ છો ને બધા? કેવા રેફળ હોશે હોશે ખાવ છો. એ બટા બટાકાનો રંગ કેવો છે? ક્રીમ, ભૂરાશ પડતો છે, ક્રીમ કલર, કથ્થઈ કલર જેવો હોય છે. બાળકો, આ શાકભાજીનું નામ શું છે? મૂળો. મૂળા કેવા રંગનો છે? સફેદ. અને એના પાછળ પાંદડા છે, જોયા? પાંદડા કેવા રંગના છે? જ્યારે આ મૂળો આવે છે ક્યારે આવે? શિયાળામાં આવે છે. ક્યારે આવે? મૂળાને તમે જમીન, મૂળાનો જે આ સફેદ ભાગ છે એ જમીનની અંદર હોય છે અને પાંદડા ઉપર હોય છે, તેથી તેને કંદમૂળ કહેવામાં આવે છે. મૂળાને કંદમૂળ કહેવાય. આ ભાગ જે વ્હાઈટ દેખાય છે મૂળાની અંદર એ જમીનની અંદર હોય અને એના જે પત્તા છે, પાંદડા, એ ઉપરની ઉપર હોય, જમીનની ઉપર, તેથી તેને કંદમૂળ તરીકે, શાકભાજી તરીકે ઓળખવામાં આવે છે. બાળકો, આ શું છે? ટામેટાનો રંગ કેવો હોય અને સ્વાદમાં કેવું લાગે? ખટ્ટું મીઠું. કેવું લાગે? લાગે. અને તમે આપણે આનું શું બનાવીને ખાઈએ છીએ? સોસ. ટામેટાનો સોસ ખાઓ છો ને બધા?
તો આ શાકભાજીનું નામ શું છે? ડુંગળીનો રંગ કેવો છે? ગુલાબી જેવો દેખાય છે, થોડો આછો પડતો ગુલાબી રંગનો છે. ડુંગળી સ્વાદમાં ગળી પણ હોય અને તીખી પણ હોય છે અને એ બધા ઘણા ખરા શાકભાજીમાં આ ડુંગળીનો ઉપયોગ કરવામાં આવે છે. જ્યારે ડુંગળી આપણે કાપતા હોય ત્યારે આંખોમાં પાણી પણ લાવી દે છે, લાવી દે છે ને? તો આ શાકભાજીનું નામ ડુંગળી છે. ચલો બાળકો, આ શાકભાજીનું નામ શું છે? કોબીજનો રંગ કેવો છે? લીલો. તેને એક પત્તું કાઢો એટલે પાછું અંદરથી બીજું પત્તું નીકળે. એમ આખો દિવસ તમે આમ પત્તા કાટ કાટ કરો તો એની અંદરથી પત્તા જ નીકળશે, બરોબર છે? અને એનો રંગ આમ, એનો આકાર કેવો છે? આમ ગોળ હોય છે. કેવો હોય છે? ગોળ. ચલો બાળકો, આ શાકભાજીમાં શું છે? મરચા. મરચાનો સ્વાદ કેવો હોય? તીખો. અને એનો આકાર કેવો છે? આંગળી જેવો હોય છે ને આકાર એનો, આંગળી જેવો. મરચાનો રંગ લીલો હોય છે. આવી રીતે બીજા મરચા પણ લાલ રંગના પણ મરચા આવતા હોય છે. ચલો બાળકો, આ શાકભાજીનું નામ શું છે? પાલકનો રંગ કેવો હોય છે? આ શાકભાજીનું આપણે શાક બનાવીને પણ ખાઈ શકીએ છીએ અને એનો જ્યુસ બનાવીને પણ પી શકીએ છીએ, બરોબર? તો આ શાકભાજીનું નામ? ફુલાવરનો રંગ કેવો છે? સફેદ. આજુબાજુમાં એનો પાંદડાનો રંગ લીલો છે. આ શાકભાજી મોટા ભાગે શિયાળામાં વધારે પડતું જોવા મળે છે. ચલો બાળકો, આ આ શાકભાજીનું નામ મેથી છે. મેથીનો રંગ કેવો હોય છે? લીલો. તે પાંદડાવાળું શાકભાજી કહેવાય છે. એના મેથીના આપણે થેપલા બનાવીને પણ ખાતા હોય છે. મેથી સ્વાદમાં કેવી હોય? કડવી હોય છે. કારેલા છે. શું છે? કારેલા. કારેલાનો રંગ કેવો હોય? લીલો. અને તે સ્વાદમાં કેવો હોય છે? કડવું. શાકભાજીનું નામ ગાજર. ગાજરનો રંગ કેવો છે? Orange colour. કેવો છે? ઓરેન્જ. તે સૌથી વધારે ક્યારે જોવા મળે? શિયાળામાં. અને તે જ્યુસ બનાવીને પણ એનો ખાઈ શકીએ, પી શકીએ છીએ અને એનો હલવો બનાવીને પણ ખાઈ શકીએ છીએ. આ શાકભાજી શું શું છે? રીંગણ. રીંગણનો રંગ કેવો છે? જાંબલી. કેવો છે? જાંબુડિયા કલરનો છે. એ ક્યારે સૌથી વધારે જોવા મળે? શિયાળામાં. શિયાળામાં એનો આપણે રીંગણનો ઓરો બનાવીએ છીએ. ઓરો બનાવીને શાક બનાવીએ છીએ ને, અને એ આપણે ખાઈએ છીએ. અને આપણે અત્યાર સુધી બધા શાકભાજી જોઈ લીધા, જોઈ લીધા ને? હવે જોઈશું આપણે ફળો. ફળો વિશેની માહિતી આપણે હવે જોઈશું. તો આ ફળનું નામ શું છે?
નારંગી કેવા રંગની છે? કેસરી રંગની. તેમાં વિટામિન સી રહેલું છે અને નારંગીનો સ્વાદ કેવો હોય છે? ખટમીઠો. તો આ ફળનું નામ શું છે? મોસંબી. જે રીતે આપણે નારંગી જોઈ હતી ને કે એ કેસરી રંગની છે, એમાં વિટામિન સી હોય છે, એવી જ રીતે મોસંબી છે. મોસંબીનો રંગ કેવો છે? લીલો. એના એની અંદર કયું વિટામિન રહેલું છે? સી. વિટામિન સી આપણને એમાંથી ભરપૂર પ્રમાણમાં મળી રહે છે. અને આ ફળનું નામ શું છે? તરબૂચનો બહારથી રંગ કેવો દેખાય છે? લીલો. કેવો છે? લીલો. એને આપણે ચપ્પા વડે કાપી દઈએ તો પછી એનો અંદરથી રંગ કેવો હોય છે? લાલ. તરબૂચ લાલ રંગનું અંદરથી દેખાય છે અને બહારથી લીલા રંગનું દેખાય છે. તે સ્વાદમાં કેવું હોય? ગળ્યું. કેવું હોય? આ ફળનું નામ શું છે? કેળાનો રંગ કેવો છે? કેળા બે જાતના હોય છે. કાચું કેળું હોય એનો રંગ લીલો હોય અને પાકું કેળું હોય એનો રંગ કેવો હોય? પીળો. તો બાળકો, આ ફળનું નામ સક્કરટેટી હોય છે. તો સક્કરટેટીને આપણે વચ્ચેથી કાપીએ ત્યારે એની અંદરથી નાના નાના બિયા નીકળે છે અને સક્કરટેટીનો સ્વાદ ગળ્યો હોય છે. કેવો હોય છે? બાળકો, આ ફળનું નામ પાઇનેપલ છે. શું છે? એની સપાટી ખરબચડી હોય છે. કેવી હોય છે? ખરબચડી, કાંટાવાળી એની સપાટી દેખાય છે. જ્યારે એને કાપીએ છીએ ત્યારે અંદરથી એ પીળા રંગનું નીકળે છે. બધા જ ફળ ખાતા છે. ખાવ છો ને તમે? શું છે એનું નામ? સફરજનનો રંગ કેવો હોય? લાલ. અને પીળાશ પડતા અને લાલ રંગના ફળ આવે છે સફરજન. આમાં ફળનું નામ શું છે? ચીકુનો રંગ કેવો હોય? બદામી રંગ. કેવો હોય? અને ચીકુનો આપણે જ્યુસ બનાવીને પણ પી શકીએ છીએ. તો બાળકો, આ શું છે? દ્રાક્ષ. દ્રાક્ષ એ ઝુમખામાં હોય છે. શું છે એનું? ઝુમખું હોય છે. અને દ્રાક્ષનો રંગ કેવો છે? લીલો. એવી જ રીતે બીજી બીજા રંગની પણ, જાંબુડિયા રંગની પણ દ્રાક્ષ જોવા મળે છે આપણને. બાળકો, આ તો ફળ બધાને ભાવતું જ હશે. ભાવે છે ને બધાને? હે, ફળોનો રાજા કોણ? આ ફળનું નામ કેરી છે. તેનો આપણે ઉનાળામાં રસ કાઢીને પીએ છીએ ને. હા, કેવા હોશે હોશે બધા ખાઓ છો. તો એનો રસ કેવો હોય? ગળ્યો. કેવો હોય? તો આ ફળનું નામ શું છે?
જામફળને જ્યારે આપણે કાપીએ છીએ ત્યારે અંદરથી સફેદ રંગનું નીકળે છે. જામફળનો સ્વાદ કેવો હોય? ગળ્યો. કેવો હોય? આ ફળનું નામ દાડમ છે. દાડમની આપણે વચ્ચેથી કાપીએ ત્યારે એની અંદરથી લાલ રંગના દાણા નીકળે છે. એ દાણા આપણે એમનેમ પણ ખાઈ શકીએ છીએ, એનો જ્યુસ બનાવીને પણ પી શકીએ છીએ. તો આ ફળનું નામ શું છે? જાંબુનો રંગ કેવો હોય? જાંબુડિયો. જાંબુડિયા કલરનો રંગ હોય છે એનો. એ સૌથી વધારે કઈ ઋતુમાં જોવા મળે? ચોમાસાની અંદર. ચલો બાળકો, આ ફળનું નામ પપૈયું છે. પપૈયું સ્વાદમાં કેવું હોય? ગળ્યું. એને આપણે પપૈયાને કાપીએ છીએ ત્યારે એની અંદરથી કાળા બિયા નીકળે છે અને પપૈયાનો કલર બહારથી કેવો હોય છે? લીલો અને પીળા રંગનું દેખાય છે.